સાબરકાંઠા જિલ્લા સ્કૂલ વાન એસોસિએશન સાથે આરટીઓ કચેરીના અધિકારીઓ સાથે યોજાઈ બેઠક. હિંમતનગર સ્વામિનારાયણ ખાતે બેઠક યોજાઈ કે જેમાં સ્કૂલ વાન ચાલકો દ્વારા અલગ અલગ પ્રશ્ન કરવામાં આવ્યા. હિંમતનગર સ્વામિનારાયણ મંદિર ખાતે બેઠકનો દોર શરૂ થયો. આ બેઠક દરમિયાન સ્કૂલ વાન ચાલકો દ્વારા અલગ અલગ પ્રશ્ન કરવામાં આવ્યા. આરટીઓ અધિકારીઓ દ્વારા નિયમોની જાણકારી આપવામાં આવી. પ્રાઇવેટ પાર્સિંગમાંથી કોમર્શિયલ પાર્સિંગ બનાવવા માટે આરટીઓ દ્વારા આરટીઓ અધિકારીઓ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો. ચાલકનું લાયસન્સ અને વીમો અવશ્ય રાખવા માટે જાણ કરાઈ છે. સીએનજી વાહનમાં ફરજિયાત પણ ટેસ્ટિંગ કરાયેલ ફરજિયાત હોવું જરૂરી હોવાની અધિકારીઓ દ્વારા વાત કરાઈ છે. ફાયર સેફટી માટે બોટલ રાખવી ફરજિયાત હોવાની ચાલકોને જાણ કરાઈ છે. ચાલકો દ્વારા કોમર્શિયલ પાર્સિંગ કન્વર્ટ કરવા માટે થોડા લાંબા સમયની માંગ કરવામાં આવી છે. Bureau report, S nine news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.